નમસ્કાર, હું છું કૃષ્ણા પટેલ. તમે નિહાળી રહ્યા છો real power news.
Padra police station ખાતે શાંતિ સમિતિની મીટીંગનું આયોજન કરવામાં આવ્યું. રથયાત્રા, મોહરમ અને નવા કાયદાઓનું અમલીકરણ બાબતે સમગ્ર મીટીંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મીટીંગમાં પાદરાના પોલીસ સ્ટેશનના પીઆઈ એલવી તડવી સાહેબે પાદરા નગરના આગેવાનો પરેશભાઈ ગાંધી, સચિનભાઈ ગાંધી, સંજયભાઈ પટેલ, નયનભાઈ ભાવસાર સહિત મુસ્લિમ બિરાદરો ખાસ હાજર રહ્યા હતા. મીટિંગમાં આગામી દિવસોમાં આવનાર રથયાત્રા શાંતિમય માહોલમાં પાદરામાં નીકળે અને કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે બાબતે ચર્ચા કરવામાં આવી હતી. બીજી તરફ ડ્રગ્સ અવેરનેસ બાબતે પણ ચર્ચા કરવામાં આવી હતી. તેમજ અતિ મહત્વનું ગણાતું આજથી નવા કાયદાનું અમલીકરણ થવાનું છે, જે બાબતે પણ પાદરાના પીઆઈ એલબી તડવી સાહેબ દ્વારા લોકોને માર્ગદર્શન આપ્યું હતું. પ્રકાશ પટેલનો રિપોર્ટ, રિયલ પાવર ન્યૂઝ, પાદરા.
રોજ પાદરા પોલીસ સ્ટેશનમાં આવનાર ભગવાન જગન્નાથજીની રથયાત્રા તેમજ મોહરમના તહેવાર નિમિત્તે અને નવા કાયદાના અમલવારીના જનજાગૃતિના પ્રસંગ નિમિત્તે અત્રેના પોલીસ સ્ટેશનમાં હિન્દુ મુસ્લિમ આગેવાનોની, અધર આગેવાનોની પણ મિટિંગ રાખવામાં આવી અને આ મિટિંગમાં આ પ્રસંગોપાત કોઈ લો એન્ડ ઓર્ડરનો ઇસ્યુ ન બને અને શાંતિથી બંને તહેવાર પસાર થાય એવું તમામ આગેવાનો પાસે અમે એમને વિનંતી કરી અને નવા કાયદો જે આજથી અમલમાં આવેલ છે, તો નવા કાયદામાં કઈ રીતે કોઈ પણ બનાવ બને તો કઈ રીતે એને મતલબ કઈ કલમ મુજબ ગુનો બને છે અને એની સજાની જોગવાઈ શું છે તે બાબતે પણ તેઓને માહિતગાર કરવામાં આવ્યા.
આજે પાદરા પોલીસ સ્ટેશનની અંદર શાંતિ સમિતિની મિટિંગ રાખવામાં આવતી, સાથે પાદરાના ત્રણ અંદર અન્ય મુદ્દાઓ હતા, જે આપણો તહેવાર હિન્દુ સમાજનો રથયાત્રા, મુસ્લિમ સમાજનો મોહરમ અને સાથે સાથે આજથી સરકારે જે નવા કાયદાની કલમો જે બદલી છે, એટલે આજથી જે કલમોને સુધરીને આજથી કલમો જે ચાલુ થશે એના માટે ખરેખર આજે પીઆઈ સાહેબે અમને સમજણ પાડી છે. એ ખરેખર પબ્લિક અને સમાજ માટે બહુ સારી વાત છે. સરકારે જે પણ નિયમો કાયદાના નવા બનાવ્યા છે, જે ખાસ કરીને એક મર્ડર કેસો, બલાત્કાર કેસો અને 18 વર્ષની નીચે જે પુખ્ત નાની ઉંમરની છોકરીઓ પર જે રેપ થાય છે એની અંદર ખરેખર સજા સરકારે એની અંદર સજા વધારવામાં આવી છે. એના માટે અમને જાણ કર્યા છે અને અમારા થકી પબ્લિકને પણ જાણ થાય અને હવે નવા સમયમાં ગુનેગારી ગુનાકારી અટકે અને પબ્લિકને સમજ પડે એ પ્રમાણે પણ આજથી નવા એક્ટ જે રજૂ કર્યા છે સરકાર, ખરેખર અમે પાદરા પબ્લિક અને પબ્લિક વતી સરકારને પણ ખરેખર આભારી માનીએ છીએ કે સજા વધારી છે, જેથી ખરેખર લોકોએ સિરિયસ થવાની જરૂર છે.